અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર બેમાં આવેલા ગજાનંદ સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇનનું કાર્ય કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં ચોમાસામાં ભારે વરસાદ વરસતા વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે અનેક લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે અંકલેશ્વર સેવા સદન દ્વારા વોર્ડ નંબર બેમાં આવેલ ગજાનંદ સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇનનું નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. રૂપિયા બાવીસ લાખના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે, જેના કાર્યનું આજરોજ નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કશ્યપ સહિતની સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં બાવીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ, વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન સુરતી અને વોર્ડના નાગરિકો હાજર રહ્યા હતા.